અને એક જ એવું પાત્ર છે જે માં, કે જે દીકરીને સાચવે છે. તરત દોડીને સતી આજે માના ખોળામાં માથું મૂકીને રડે છે, માં કેમ મારી સાથે આવો અન્યાય? બેટા તું સેજ મન ઓછું ન કરતી. આજે તારા પિતાને કુબુદ્ધિ સૂજી છે, તારો કે મારા જમાઈનો કોઈ વાંક નથી આમાં, એને કુબુદ્ધિ સૂજી છે, તું ચિંતા ન કર, હું તો છું ને. અને જે જગ્યાએ માં હોય ને એ માં એક જ પાત્ર એવું છે કે જે દીકરીને દીકરાને પોતે પોતે પોતાનું માની અને ગમે તેવી વ્યક્તિ હોય, કદાચ ખરાબમાં ખરાબ દીકરો છે, ખબર છે કે આ વ્યક્તિ આ દીકરો મને મોટો થઈને કોઈ જ કામમાં નથી આવવાનો, તોય છતાં એ માં છે ને કાંઈ વાંધો નહીં હશે. એક સમયે વૃદ્ધાશ્રમની અંદર પોતાનું બાળક આજે એને દીકરો આજે વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. અને જોવો આ વાત કઈ છે, આજે તમે કરો છો એ તમારી સાથે કાલે તમારા સંતાનો કરશે, કરશે ને કરશે જ. હિંચકો જેટલો આગળ જાય એટલો જ પાછળ જાય. આજે તમે જેટલું કામ કરશો, જેવું કામ કરશો એવું તમારી સાથે થવાનું છે. આજે પોતાનો દીકરો માને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો છે. વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય, વૃદ્ધાશ્રમની અંદર માએ મેનેજરને બોલાવ્યા, મેનેજર અહીંયા પંખો નથી, નાખી દ્યો ને. દીકરો કહે તને તો પંખાની ટેવ નથી, શું કામ પંખો નખાવે છે? બેટા આ પંખો મારા માટે નથી, મને ખબર છે બેટા તું નાનો હતો ત્યારથી આજ દિવસ સુધી મેં તને જોયો છે કે તને પંખા વગર ઊંઘ નથી આવતી. આજે બેટા તું જે મારી સાથે કરે છે ને, કાલ સવારે તારો સંતાન તારી સાથે આ કરશે ને તે દિવસે તને આ પંખો નખાવી દઉં છું. અત્યારથી હું આ મેનેજરને કહું છું, માટે દીકરા આ પંખો મારા માટે નથી, આ પંખો તારા માટે છે.
આ માં છે. જેમ વાત હમણાં કરીને કે જ્યાં સુધી જે વ્યક્તિ આપણી સાથે હોય ને ત્યાં સુધી એની કોઈ જ કિંમત હોતી નથી. અને જ્યારે એ વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય, જ્યારે એ વ્યક્તિ મૂકીને જાય, તે દિવસે આપણને બહુ જ એનું દુઃખ થાય છે. વડીલો છે આપણા, કદાચ બે વેણ કદાચ આપણને ખરાબ કે, કોના માટે? આપણા માટે. આજે કોઈ વ્યક્તિ સાસુ સસરા છે તો કોઈ કદાચ વહુને કદાચ કંઈક બે શબ્દ કે, શું કામ? કાલ સવારે એને કોઈ બહારનો વ્યક્તિ આવીને કહી ન જાય ને એ માટે થઈને. પણ આજે દીકરીઓને સામે વહુને પણ એવું છે કે મારી સાસુ આમ કરે છે. નહીં, આજે તમારી માતાને પણ તમે તમે તમારી માતા ગણો છો, બસ એને પણ સાસુ ગણો, એ સાસુને તમે માતા ગણો, બસ તમારું જીવન કોઈ દી ખરાબ નહીં થાય.